જોઈ રહ્યા છો Spark Today News. BAPS સ્વામિનારાયણ મંદિર પાદરા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસના ઉપલક્ષમાં વ્યસન મુક્તિ અંગે જનજાગૃત પ્રદર્શન સાથે સભા યોજવામાં આવી. પાદરા ખાતે રવિવારના રોજ વ્યસન મુક્તિના સંદેશ તેમજ જનજાગૃતિ માટે પાદરા મંદિર ખાતે વ્યસન મુક્તિ પ્રદર્શન યોજાયું છે. સાથે જ પ્રોજેક્ટ દ્વારા વ્યસન મુક્તિનો સંદેશો પણ આપવામાં આવ્યો છે. કાર્યક્રમમાં સભા પણ યોજાય છે, જેમાં પૂજ્ય યજ્ઞજીવન સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા છે અને હરિભક્તોએ પણ હાજરી આપી છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજ 92માં જન્મ જયંતિ મહોત્સવની જય. આજના દિવસે બીએપીએસ અટલાદરા, આજના દિવસે બીએપીએસ પાદરા મંદિરે ખાસ એક વિશિષ્ટ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે વ્યસન મુક્તિ પ્રદર્શનનું પણ એ આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો આ વર્ષે અટલાદરાની અંદર 92મો જન્મ જયંતિ મહોત્સવ એ ઉજવવામાં આવી રહ્યો છે. સાથે સાથે પાદરા મંદિરને પણ એ રજત જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે અને એની સાથે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમને પણ 75 વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. એ નિમિત્તે સમગ્ર બીએપીએસના મંદિરોની રવિ સભાની અંદર આજે એમને શુભેચ્છા પાઠવવા બદલ, જેમનું એક કાર્ય છે કે સમગ્ર યુવા સમાજ એ વ્યસન મુક્ત બને એની માટે એમણે જે ઝુંબેશ ઉપાડી છે, એના ભાગરૂપે આજે એમને શુભેચ્છા પાઠવવા બદલ બધાને આજે વ્યસન મુક્તિની પ્રેરણા મળે એની માટે પાદરા રવિ સભાની અંદર એ વિશેષ વ્યસન મુક્તિની અંતર્ગત પ્રવચનોનો લાભ મળશે, એને અંતર્ગત વિશેષ વિડીયોનો પણ લાભ મળશે અને એને અંતર્ગત એ વિશેષ બધા પ્રદર્શનનો પણ લાભ પ્રાપ્ત થવાનો છે. તો આજે આપણે પણ આ દિવસે વ્યસન મુક્તિની પ્રતિજ્ઞા લઈએ અને વ્યસન મુક્ત જીવન જીવી અને એક સારા સમાજનું ઘડતર કરીએ અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી 75 વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે, તો એમના માટે આપણે શુભેચ્છા પણ પાઠવીએ અને પ્રાર્થના પણ કરીએ કે ભગવાન એમને દીર્ઘ આયુ આપે, સુસ્વાસ્થ્ય આપે અને એમના દ્વારા દેશ, સમાજના, રાષ્ટ્રના ખૂબ સારામાં સારા કાર્ય થાય.